ફાઇનલી મિત્રો, પાર્સલ થઈ ગયું છે ફ્લિપકાર્ટમાંથી આપણું રીચ ગયું. હવે તમને રૂમે જઈને ખોલીને બતાવું કે આ દુઃખ કોને કહેવા જાવું યાર. જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં મારા વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા તો મજામાં જ હોય ને ભાઈ. તો તમારા બધાનું મિત્રો સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. હમણાં તમે કહેતા હશો ને કે વ્લોગ આવે હો ભાઈ. હા ભાઈ, હમણાં હવે હું થોડુંક વિચાર્યું હોય કે ભાઈ જરાક આપણે પણ મજા આવે ને તમારે પણ મજા આવે એટલે વ્લોગ ચાલુ કર્યા મિત્રો. તો મિત્રો અત્યારે વાગવામાં થયા છે 5:30 અને હું આવી ગયો છું કંપનીએથી મિત્રો. હા ભાઈ, ફર્સ્ટ શિફ્ટમાં ગયો હતો. તમે આગલા વ્લોગમાં જોયું હોય, ના જોયું તો જોઈ આવો ભાઈ, એટલી વાર ન હોય એવા સબસ્ક્રાઈબ પર કરી આવો, જાઓ, મજા આવશે મિત્રો. તો હાલો હવે ભાઈ ભૂખ લાગી છે તો જરાક ચા નીચેથી પાર્સલ કરી આવું. અહીંયા ગાંઠિયા ને બિસ્કીટ ને હે તો આપણે ખાઈએ ને મોજ કરીએ. તો હાલો ભાઈ, પહેલાં હું ચા લેતા આવું. મિત્રો અમારી પીજીની આ જે મસ્ત મજાની જે જૂનવાણી લીફ્ટ છે ને બહુ મજા આવે મિત્રો. આ ખાલી જો તમે અહીંયા પ્રેસ કરી દેવાને જે ફ્લોર ઉપર જવું હોય તે. અત્યારે હું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જાઉં છું એટલે પ્રેસ કરી દીધું મિત્રો, મજા આવે. આવી લીફ્ટ હોય તો મજા આવે મિત્રો, આમ જૂનવાણી જૂનવાણી મજા જ આવે રાખે. નાસ્તામાં મિત્રો ચા મસ્ત મજાનો આપણે 20 રૂપિયાવાળો પાર્સલ કરાવી લીધો છે. ગાંઠિયા મસ્ત મજાના આપણે ઘરેથી લાવ્યા હતા એ છે. સાથે સાથે આપણે બન બન બિસ્કીટ હે, સાથે સાથે આપણા બીજું મેરીગોલ્ડ પણ છે. તો ચાલો તમે પણ નાસ્તો કરવા, હું પણ કરી લઉં, મજા આવશે. તમે આવશો તો બહુ મજા આવશે મિત્રો નાસ્તો કરવાની. કંઈ વાંધો નહીં, હાલો નાસ્તો વાસ્તો કરી લો મસ્ત મજાનો. તો મિત્રો તમે કહેતા હશો કે ફરી આ લીફ્ટમાં ક્યાં નીકળી ગયો ભાઈ? તો અત્યારે હું નીકળી ગયો છું મિત્રો ઈ કાર્ટ ઉપર આપણું એક પાર્સલ આવ્યું હે. ચપ્પલ મગાવ્યા હતા ભાઈ, ખારા લાગ્યા હતા, એ ફ્લિપકાર્ટ ઉપર તો આવી ગયા હે. તો આજે એનો ફોન આવ્યો તો હું કંપની હતો એટલે અત્યારે આવ્યો હું. તો હાલો જતા આવીએ ભાઈ. ઈ કાર્ટ વાળાના મિત્રો ફોન આવે આવ્યો, ક્યારે આવો ક્યારે વાલા ભાઈ, આવું છું ભાઈ. જોની મિત્રો એને કે નીકળી તો ગયો હું ધીમે ધીમે ચાલીને. હવે થોડો કે ભાઈ ને કે ટુ વ્હીલ છે મારી પાસે ભાઈ, ધીમે ધીમે પહોંચી જાય ભાઈ યાર એ લોકોને કે યાર. ફાઇનલી મિત્રો પાર્સલ થઈ ગયું છે ફ્લિપકાર્ટમાંથી આપણું રીચ ગયું. ઈ કાર્ટમાં હું પહોંચી ગયો હતો ને ભાઈ પાર્સલ લઈ લીધું હે. હવે તમને રૂમે જઈને ખોલીને બતાવું કે ભાઈ હું છે ને કેવા ચપ્પલ છે, બરોબર? તો હાલો રૂમે જઈને જોઈએ ભાઈ. તો મિત્રો આપણે જે ચપ્પલ મગાવ્યા તે આવી ગયા છે, એનું અનબોક્સિંગ પતાવી ગયું છે, મેં પહેરી પણ લીધા છે. હવે મને ખાલી તમને બતાવવાના છે મિત્રો, ખાલી જોઈ લ્યો તમે. ટાણ ટાણ ના ના ના. આ મિત્રો અત્યારે અમારા બોયઝની છે ને જે મસ્ત જે નવી ટ્રેન્ડની સ્ટાઇલ આવી છે ને, આ ચપ્પલ મને ભાઈ બહુ ગમી ગયા હતા, ફ્લિપકાર્ટ ઉપર હતા.
એટલે ભાઈ, ભાઈએ તો મગાવી લીધા. હું કે ભાઈ હવે આની પ્રાઇસ બ્રાઇસ કંઈ જોવાની થતી નથી આપણે, હવે તમે સમજી લ્યો ભાઈ. એવું હે, પણ ગમી ગયા હતા એટલે મજા આવી ગઈ ભાઈ. મિત્રો, કેવા લાગે જરા કોમેન્ટ તો ખાસ કરજો મિત્રો. જો ખાલી તમે આમ લુક આવે ને, ખાલી આમ જો ખાલી. તો આપણે મગાવ્યા છે ભાઈ ફ્લિપકાર્ટ ઉપરથી. જરાક તમે કોમેન્ટ કરી નાખો, બરોબર? જોઈ લીધા ને? તમારા દોસ્તારોને મોકલો, એ પણ જોઈ લે. આજ પણ મિત્રો લઈ આવ્યો છું ચા પાર્સલ કરીને. ગાંઠિયા હે ભાઈ, મસ્ત મજાના. આજે ખાવાની મોજ આવે ને ભાઈ, બીજા કોઈ નાસ્તામાં ના આવે મિત્રો. જોરદાર ભાઈ. હાલો ખાવાય તો ભાઈ, પછી ના કહેતા કે એકલો એકલો ખાતો, વ્લોગમાં કોમેન્ટ ના કરતા એવી. <laughs> તો ભાઈ અત્યારે મસ્ત મજાની દાઢી કરી લીધી છે તમારા ભાઈ. આમ જો ખાલી તમે બોડી બોડી પર જોઈ લો યાર, એવું છે ભાઈ. તો આપણે મસ્ત મજાની દાઢી કરી લીધી છે, કેમ કે ભાઈ થોડીક વધી ગઈ હતી. ગમે ત્યારે વ્લોગ ચાલુ થાય મિત્રો, ગમે ત્યારે તમે જોજો, મજા આવશે ખાલી. ભાઈ અત્યારે આપણે છે ને હકલવાના છે કપડાં ભાઈ, કેમ કે ધોયા હતા હારી પેટના. જો અત્યારે આટલા છે, બીજા આમાં હુકાય છે મિત્રો. અને આપણે સાઈડમાં મૂકી દઈશું. આ બધી કપડાં બપડા ને ધોવાના, એટલે આપણે ધોયા તો ન હોય મિત્રો, તમને ખબર છે આટલા કપડાં આપણે ધોઈએ કોઈ દી, એવી મહેનત કરવાની હોય. એટલે ધોયા પણ હાથે નથી ધોયા. હું તમને બતાવું, હાલો. મશીનું રાખ્યા, મશીનું રાજા રજવાડા જેવા મશીનું છે. આમ જોવો તમે ખાલી, ખુલ જા સિમ સેમ. સેમસંગનું બ્રાન્ડનું છે ભાઈ, બ્રાન્ડ તો અહીં પણ છે, વાંધો નહીં. અહીં જોઈ લો ને તમે ખાલી. મારો ભાઈ આમાં કપડાં નાખીને જો આમ કરીને આમ કરીને કપડાં નાખવાના, પાણી ચાલુ કરવાનું, પછી ધોવાઈ જાય. ધોઈ નાખ્યા તમારા ભાઈ કપડાં ધોઈ નાખ્યા ભાઈ, સુકાઈ ગયા હતા. તો હાલો હું કે થોડોક ફ્રી હું તો હવે કરી નાખીએ ભાઈ. હકલમાં તો જોવા ને જોતા આટલા બધા ઢેગલો થયા છે, તો કરી નાખીએ, બીજું હોય. શરદી થઈ ગઈ મિત્રો, ખબર નહીં હમણાં ઠંડીનું વાતાવરણ ભાઈ બહુ હોય. તમારે અહીંયા કેવું હોય જરા કોમેન્ટ કરી નાખો મિત્રો, કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં હો ભાઈ. બર તો પડે મિત્રો, હવે આ દુઃખ કોને કહેવા જાવું યાર. આ બધા હકલમાં તો પડશે ને, બાકી આમને આમ ઢેગલો થોડો હાલશે કંઈ. આ ઢેગલો તો જોવ તમે યાર, હકલમાં તો પડશે ને. આ જો ખાલી બે બટન હેક લઈને જાય તો બર પડવા માંડી ગયો. આમ જો, એડજસ્ટ કર બ્રો, એડજસ્ટ કર, કરવું પડશે ભાઈ. હાલો હકલી નાખીએ ફટાફટ, પછી તમને મળું હો મિત્રો હું.